Sitaram, Jay Ramapir, જય લખધણી. આજે અમે સેવામાં જાય છીએ. બાપા આવી ગયા છે, જગદીશભાઈ આવી ગયા છે, બધો રિક્ષામાં સામાન ભરી દીધો અને અમારે આ સંજયભાઈ આવી ગયા છે. હવે અમે બધા જાય છીએ સેવામાં Chotila haiwe ઉપર બામણપોર. જો આ રિક્ષામાં બધો સામાન આ રીતે ભરી છે, તબલા, પેટી ને માઇકના ને આ અમારા દાના બાપા બધું ભરીને. ઘણા આશ્રમે અમને પૂછતા હોય કે તમે કેટલા વાગે નીકળો અને ક્યારે પહોંચો, એટલે મને લાગ્યું કે આ વિષય ઉપર એક વીડિયો બનાવી દઈ. એટલે ઘરેથી અમે 4 વાગે નીકળી, 3 વાગે હું રિક્ષા સાફ બાફ કરી બધો સામાન ભરી પછી નાહી ધોઈ લઉં. અત્યારે તડકો વધારે છે, સામાન ભરી અને પછી પાણીના કેરબાનો પ્લાન્ટ છે અમારી બાજુમાં, ત્યાં પાણીના કેરબા ભરી લે. કેરબા ભરીને પછી અમારે આ દાના બાપા રસ્તામાં બેઠા હોય લીમડા નીચે છાંયે, એ બાપાને લઈ પછી આગળ માર્કેટિંગ યાર્ડ પાસે આ સંજયભાઈ એ એની ગાડી ત્યાં રાખી દે છે. પછી આ રિક્ષામાં બેસીને પછી અમે નીકળી. હવે આ સંજયભાઈ આવી ગયા એટલે હવે હજી આગળ અમારે કુવાડવા ચા પાણીનો હોલ્ડ કરવાનો છે, ત્યાં ચા પાણી પીશું. કુવાડવા શક્તિ હોટલ આવી ગઈ. હવે આપણે અહીંયા ચા પાણી પીએ. આ હે જગદીશભાઈ, શક્તિ હોટલના ઓનર. સીતારામ સીતારામ, કેમ છો? મજામાં ને? આ હોટલે અમે લગભગ છેલ્લા 15-16 વર્ષથી આ ચા પાણીનો હોલ્ડ કરી છે. જ્યારથી આ આશ્રમની શરૂઆત કરી ત્યારથી જ આ હોટલે હોલ્ડ કરી છે. જો આ ભાઈ પેંડા બનાવે છે, કુવાડવાના પેંડા વખણાય. જે આ પેંડા બનાવે કણીવાળા, કુવાડવા ગામના પેંડા વખણાય છે. જો આ થાબડી પેંડા, આ દૂધના પેંડા. હવે અમે પૂકી ગયા છીએ મંદિરે આશ્રમે. હવે સાંજના અત્યારે 6 જેવું વાગે છે, બપોરના 4 વાગ્યાથી નીકળ્યા છે. હોલ્ડ કરતા કરતા અહીંયા પહોંચી ગયા છીએ. હવે બધું આ રામાપીરનું અમારું મંદિર, નાનું એવું મંદિર છે, બહુ મોટું મંદિર નથી અમારે. આ અમારી રિક્ષા.
આ અમારા જગદીશભાઈ અને આ પ્રવીણ બાપુની ચરણ પાદુકાની સમાધિ, નાની એવું મંદિર બનાવ્યું છે. આ હનુમાનજી છે. હવે ધીરે ધીરે બધું ગોઠવશું. અમારા જગદીશભાઈ હમણાં મંદિરની સાફ સૂફ કરશે, પછી ધૂપ દીવા કરશે. આવું બધું અમે કર્યા રાખી છે બાપાની દયાથી. પછી જો આમ દેખાય કાળ ભૈરવ દાદા છે. પછી આ કેબિન, એમાં ટ્રોલી, આ અમારો ચૂલો છે, આની ઉપર અમે ચા પાણી ને એવું બધું બનાવી છે. આ કાઉન્ટર છે, ચાનું કાઉન્ટર છે, પ્રસાદી લઈએ. ને આ ચોટીલા અમદાવાદ હાઈવે હે. અમારા સંજયભાઈ જાય છે પાણી ભરવા. એને અમારા દાના બાપા જો સાફ સુફ કરે છે કાળ ભૈરવ. અત્યારના સાંજના 6 વાગી ગયા છે. જે હાલવાવાળા માણસો ઘણા દૂર છે. વાસણ બાસણ ધોશું, એવું બધું કરશું. હવે રાત્રિનો પોર થઈ ગયો છે. ખૂબ સરસ મજાનો ઠંડો ઠંડો પવન વહી રહ્યો છે. આ ભજનાનંદી માણસો પ્રસાદ લઈ રહ્યા છે. બધા અલગ અલગ એરિયામાંથી અહીં પધારે છે. જેને જેવો ભાવ બાપા ઉપરનો એવું પ્રભુનું ગુણગાન ગાય. અલગ અલગ એરિયામાંથી બધા આવે. જો ઓલા પદયાત્રીઓ ચા પાણીનો પ્રસાદ લઈ રહ્યા છે, એ ચા પાણી લઈને પછી ધીરે ધીરે પગપાળા માતાજીએ હાલતા થાય છે. જો આ બધા ભજનાનંદી માણસો અલગ અલગ એરિયામાંથી અહીં પધારે છે. જેને જેવું આવડે એવા બાપાના ગુણગાન ગાતા હોય. આપણે કોઈ મોટો પ્રોગ્રામ ન હોય, નાની એવી બેઠક હોય. કોઈને ન આવડતું હોય તો ઘણા અહીં શીખવા પણ આવે કે ભાઈ મને આવડતું નથી, બાપાના ગુણગાન ગાતા આવડે છે તો એટલું ઘણું છે. સાચા ભાવથી બાપાના ગુણગાન ગાવ, એમાં કંઈ શીખવાની જરૂર હોતી નથી. જો આ રામાપીર, જય અલખધણી.